નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે. વાત કરીએ હવે મળેલા સમાચાર તરફ. ગુજરાતનું રાજકારણ અત્યારે ગરમાયું છે, ત્યારે વાત કરીએ ડેડિયાપાડાના એવા દિગ્ગજ હાવજ ચૈતર વસાવા વિશેની. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની રેગ્યુલર જામીન અરજી માટેની સુનાવણી ગુજરાત હાઈકોર્ટમાં નિયત કરવામાં આવી છે, જેમાં બંને પક્ષો તરફથી દલીલો કરવામાં આવશે, બંને પક્ષો તરફથી વાતને મૂકવામાં આવશે. ડેડિયાપાડામાં પોલીસ સ્ટેશનમાં નોંધાવાયેલ ફરિયાદના સંદર્ભમાં કોર્ટ દ્વારા ચૈતર વસાવાનું જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવાનો હુકમ કરવામાં આવ્યો હતો, જેના અનુસંધાને કાયદો અને વ્યવસ્થાનો હવાલો આપીને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને આદિવાસી સમાજમાં પ્રભુત્વ ધરાવતા ધારાસભ્ય ચૈતર વસાવાને વડોદરાની મધ્યસ્થ જેલમાં મોકલી દેવામાં આવ્યા હતા. એક તરફ જેલમાં બંધ એવા ચૈતર વસાવાને જામીન મળે તે માટે વકીલોની કોર્ટ સતત પ્રયત્નશીલ રહી હતી, પરંતુ નર્મદા જિલ્લા સેશન કોર્ટ દ્વારા ચૈતર વસાવાની જામીન અરજી ફગાવી દેવામાં આવતા ચૈતર વસાવાનો જેલવાસ સમય પણ લંબાઈ ગયો હતો. ત્યારે આમ આદમી પાર્ટીના લીગલ સેલના વકીલો દ્વારા ચૈતર વસાવાને રેગ્યુલર જામીન પર મુક્ત કરાય તે માટે ગુજરાત હાઈકોર્ટનું શરણું લેવાયું હતું. જોકે સામા પક્ષે ઉપસ્થિત થયેલ સરકારી વકીલે સુનાવણી દરમિયાન વધુ સમયની માંગ કરી હતી, જેને મંજૂર રાખીને ગુજરાત હાઈકોર્ટ દ્વારા તારીખ 5 ઓગસ્ટની તારીખ મુકરર કરવામાં આવી છે. ત્યારે ખુદ ચૈતર વસાવાના સમર્થકો પણ આતુરતાપૂર્વક તેમના પ્રિય નેતાના જામીન ઉપર મુક્ત થાય તેની ચાતક નજરે રાહ જોઈ રહ્યા છે. ત્યારે આગામી 5મી ઓગસ્ટે ગુજરાત હાઈકોર્ટમાં બંને પક્ષો દ્વારા કેવા પ્રકારની દલીલો થાય છે તેની ઉપર બધું નિર્ભર છે. લોકોના મંતવ્ય પ્રમાણે વાત કરીએ તો ધારાસભ્ય ચૈતર વસાવા આદિવાસી સમાજના જીવન રક્ષક બનીને તેમના મસીહા બનીને આવ્યા છે, એટલે તેમને કિંગ ઓફ ચૈતર વસાવા કહે છે. હવે 5મી ઓગસ્ટે ગુજરાત હાઈકોર્ટ દ્વારા કઈ પ્રકારની સુનાવણી આવે છે તેની આદિવાસી સમાજની આતુરતાભરી નજરે રાહ જોઈ બેઠા છે. ચૈતર વસાવા અને તેમની સામેના ફરિયાદી પક્ષ વિશે તમારું શું મંતવ્ય છે તે વાતનો સારાંશ અમને કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને લાઈક કરી દો. ધન્યવાદ.